વ્યાજખોરોનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. પાંચ હજારની ઉઘરાણી માટે વ્યાજખોરે રિક્ષા ચાલકને પતાવી નાખ્યો, તલવારના ઘા ઝીકી યુવાનની હત્યા કરી. અમદાવાદમાં વ્યાજખોરે રૂપિયા પાંચ હજારની ઉઘરાણી માટે યુવકની હત્યા કરતા પોલીસે તપાસ હાથ ધરી.
શહેરના પુનિતનગર વટવા ખાતે રહેતા અ, લલિત જેઠાનંદ ગંગનાણી નામના યુવાન પોતાના મિત્રો સાથે કાંકરિયા જીરાફ સર્કલ બાજુ ફરવા નીકળેલ ત્યારે પાછળથી આવી અને આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે જય ભોલે અને કૈલાસ અને તેનો એક મિત્ર એમ ત્રણ જણાએ આવી અને તલવાર અને ચાકુથી માર મારી ઈજા નિપન ઈજા અ, કરેલ હતી, જેનું સારવાર દરમિયાન અ, મોત ગયેલ અ, મરણ ગયેલ છે. અને આ બાબતે તેના ભાઈ પરેશભાઈ જેઠાનંદ ગગનાણીએ અ, ખૂનની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલ છે. મરણ જનાર લલિત લલિતભાઈએ ભાવિક ઉર્ફે ભાવેશ પાસેથી પાંચ હજાર રૂપિયા વ્યાજે લીધેલા હતા અને એની ઉઘરાણી બાબતે આગલા દિવસે ગાળાગાળી થયેલી અને એની અ, જે ગાળાગાળી થયેલ એનું વૈમનસ્ય રાખી અને બીજે દિવસે એના ઉપર હુમલો કરી અને મોત નિપજાવેલ. હાલમાં આરોપીઓ ભાવેક ઉર્ફે ભાવેશ ઉર્ફે જય ભોલે, કૈલાસ અને એનો મિત્ર ત્રણેય નાસી ગયેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.